અત્યારે હાલમાં આવી મોટી ખબર. કોરોના બાદ સતત હાર્ટ એટેકના કેસમાં વધારો નોંધાયો છે. દેશભરમાં હાર્ટ એટેકના કેસમાં નોંધપાત્ર વધારો થતાં ભૂતકાળમાં વેક્સિન પર પણ સવાલો ઉઠ્યા હતા. ક્યારેક જીમમાં કસરત કરતી વખતે તો ક્યારેક ક્રિકેટ રમતો ક્યારેક ડાન્સ કરતા હાર્ટ એટેકની ઘટનાઓ સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે ગુજરાતમાં દરરોજ 223 વ્યક્તિઓ પ્રતિ કલાકે સરેરાશ 9 જેટલા લોકો હૃદયને લગતી બીમારીનો શિકાર બને છે. ત્યારે હાલમાં મળી રહેલી માહિતી અનુસાર પરિવાર સાથે અમેરિકા ફરવા ગયેલા ગુજરાતના 66 વર્ષીય કોંગ્રેસ નેતાનું હાર્ટ એટેકથી નિધન થયું છે, જેના લીધે પરિવાર ઓચિંતી આફતનો પહાડ તૂટી પડ્યો છે. આમ અચાનક નિધન થતાં શોકની લાગણી પસરી જવા પામી છે. પ્રાપ્ત માહિતી મુજબ વડોદરાના પૂર્વ ડેપ્યુટી મેયર અને કોંગ્રેસના નેતા ચિરાગ ઝવેરીનું હાર્ટ એટેકના લીધે મોત નીપજ્યું છે. તો તેઓ પોતાના પરિવાર સાથે વિદેશી પ્રવાસે ગયા હતા, ત્યારે અચાનક હાર્ટ એટેક બંધ જવાથી તેમનું નિધન થયું છે. પરિવાર અને મિત્રો ફરવા અમેરિકા ફરવા ગયેલા ચિરાગ ઝવેરી રાત્રે સૂઈ ગયા બાદ સવારે ઉઠ્યા જ ન હતા, જેથી તાત્કાલિક તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા, જેના લીધે સમગ્ર માહોલ શોકમગ્ન બની ગયો છે. તેમના અચાનક નિધનથી પરિવાર અને મિત્ર વર્તુળમાં ઘેરા શોકની લાગણી. આ ઘટના સમાચાર મળતા વડોદરાના રાજકીય વર્તુળમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યો છે અને સમગ્ર માહોલ શોકમય બની ગયો છે.